નમસ્તે, કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and સ્વિંગમાં તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો. તમે જોઈ શકો છો આ રીતે જૂની સાડી હોય કોઈ બી કલરની, તમે ડિઝાઇનમાં સુંદર મજાની વ્હાઇટ મારે આ સાડી છે, તો આપણે સુંદર મજાની આજે ડિઝાઇનર કુર્તી બનાવતા શીખવાડે. તે આમાંથી ઘણી બધી વસ્તુ તમે બહેનો બનાવી શકો છો. આવી જૂની સાડી હોય તો ફેંકતા નહીં, તમે કોઈ ફ્રોક બનાવી શકો, ચણિયા ચોલી બનાવી શકો, કોઈ વન પીસ બનાવી શકો, કોઈ બી તમે બનાવી શકો છો. આજે હું તમને સુંદરમાં ત્રણ ફ્રીલવાળી કુર્તી, આપણે ઘેરદાર આવે છે હાલમાં, એની બહુ ફેશન છે, તો એ કુર્તીનું હું કટિંગ બતાવીશ. તો આ રીતે સાડી છે, તો આપણે પાંચ મીટરની આ આપણે પલ્લું છે. તો પહેલાં કેવી રીતના કટિંગ કરવું તે તમને સમજાવી દઉં. પહેલાં આપણે અસ્તરમાં કટિંગ કરવાનું છે. તો મેં એક મીટર કાપડનો ટુકડો લીધો છે અસ્તરનું. આ રીતે વ્હાઈટ છે તો આપણે વ્હાઈટ લીધેલું છે. હવે કેવી રીતના ફોલ્ડ કરવું અસ્તરમાં આપણે, તો એ તમને સમજાવ. આ એક વખત ગળીમાં છે, તો આ રીતે આપણે બે ગળીમાં કરી લઈએ, એટલે આપણે ચાર પાર્ટ થવા જોઈએ, એટલે આગળ પાછળના પાર્ટ આપણે બંને એકી સાથે થઈ જાય, બરાબર? આ રીતે આપણે ચાર પાર્ટ હોવા જોઈએ ને બે ગળી હોવી જોઈએ. તો આ રીતે મેં કાપડને ફોલ્ડ કરી લીધું. હવે આપણે લંબાઈ લઈ લઈએ. આ રીતે મેં કુર્તી ઉપરથી માપ લીધેલા છે, તે ઉપર આપણે કટિંગ કરવાના છે. આપણે સીવલેસ બાયનું કરવાનું છે, તો આ રીતે આપણે કટિંગ કરીએ. તો હવે લંબાઈ લેવાની છે, તો સાડા સોળ છે, તો સાડા સત્તર લેવાની, બરોબર? તો સાડા સત્તર એક માર્કિંગ કરી લઈએ આ રીતે. હવે ત્યાંથી આપણે શોલ્ડર લેવાનો છે, બરોબર? તો શોલ્ડર આપણે અગિયારનો છે, તો સાડા પાંચ. હવે ત્યાંથી આપણે મૂંઢાકાર લેવાનો છે, તો મૂંઢાકાર આપણે છ ઇંચ એક લાઈન ડ્રો કરી લઈએ, બરોબર? આ રીતે. હવે ત્યાંથી આપણે લેવાની સાતી પહોળાઈ, તો આપણી સાતી પહોળાઈ છે બત્રીસ, તો બત્રીસનો ચોથો ભાગ, તો આઠ ને બે ઇંચ આપણે સિલાઈ માટે, બરોબર? આ રીતે. હવે ત્યાંથી લેવાની છે આપણે કમરનું, તો કમરનો ચોથો ભાગ ત્રીસ છે, તો સાડા સાત આ રીતે ને બે ઇંચ આપણે સિલાઈ માટે. આ માર્કિંગને આપણે જોઈન કરી લઈએ આ રીતે, બરોબર? આમાં તમે વધઘટ કરી શકો, દોઢ પણ લઈ શકો. હવે ગળાની પહોળાઈ, તો આપણે અઢી ઇંચ લેવાનું પહોળાઈ. ગળાની લંબાઈ, તો પાછળનું ગળું પાંચ ને આગળનું ગળું સાડા પાંચ, બરોબર? આ રીતે પેલા આપણે ચોરસ કરીને પછી આપણે ગળાની શેપ આપી દઈએ.
આ રીતે ગોળ ગળું બંને આગળ પાછળ ગોળ જ રાખવાનું છે, એટલે ગોળ શેપ આપી દઉં આ રીતે. હવે મુંઢાકાર, તો દોઢ ઇંચ એક માર્કિંગ કરવાનું છે ને આપણે શેપ આપી દઈએ મુંઢાકાર આ રીતે. હવે આપણે કટિંગ કરી લઈએ. આમાં તમારે આગળ પાછળ ટક્સ લેવું હોય કે પ્રિન્સેસ કરવું હોય તો તમારે એક ઇંચ અહીંયા કમરે એક્સ્ટ્રા લઈ લેવાનું, બરોબર? મારે કોઈ ટક્સ કે પ્રિન્સેસ કોઈ વસ્તુ નથી લેવાની, સિમ્પલ આપણે કોઠો કરવાનો છે, એટલા માટે મેં એક્સ્ટ્રા નથી લીધું. પહેલાં આ ગળાનું પાછળનો આપણે ભાગ છે એટલે પાછળનું ગળું કટ કરી લઈએ આ રીતે. અને મુંઢાકારનો શેપ છે તો એ રીતે પાછળનો ભાગ છે તો પાછળનો આપણે કટ કરી લઈએ. તો એક ભાગ આપણે કાઢી લેવાનો અને પછી બીજાનું ગળાનું કટિંગ કરવાનું છે, બરાબર? આ રીતે શોલ્ડર ભાગે ગળી છે તો એને ખોલી લઈએ આ રીતે. આપણો પાછળનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો. આ આપણો આગળનો ભાગ છે, તો આગળના ભાગે આપણે ગળાનો શેપ ને મૂંઢાકાર બંનેમાં આપણે કટ કરી લઈએ આ રીતે. આ ગળાના ભાગે થઈ ગયું ને આ આપણે મૂંઢાકાર. આ રીતે આપણા બંને પાર્ટ તૈયાર થઈ ગયા છે. હવે આપણે મેઇન ફેબ્રિકમાં આપણે કટિંગ કરવાનું છે, તો આપણે આ કાપડ સાડી લઈ લીધી, બરોબર? હવે આપણે પલ્લુનો ભાગ છે ત્યાંથી આપણે કોઠાનો ભાગ જે છે તે આપણે બંને પાર્ટ કાઢી લેવાના છે, બરોબર? તો આ રીતે આપણે ગળીમાં રાખી દેવાના છે, આ રીતે રાખવાનું છે. આ એક વખત ગળી છે. આ રીતે આપણા ચાર પાર્ટ હોવા જોઈએ. આપણે પહેલાં કાપડને જોઈ લઈએ કે પૂરેપૂરું આવી જાય છે ને. તમે જોઈ શકો છો આ રીતે આપણું બંને પાર્ટ આવી જશે. તો આ રીતે આપણે વધારે રાખી ને કટિંગ કરવાનું છે. હું બતાવું તે રીતે પહેલાં આપણે કાપડને વ્યવસ્થિત ફોલ્ડ કરી લો, પછી તમને બતાવું કે કેવી રીતના કટિંગ કરવું. આપણે આ પલ્લુનો ભાગ છે તેને આ રીતે ફોલ્ડ કરી લીધું. બે ગળી છે એટલે ચાર પાર્ટ હોવા જોઈએ. હવે આપણે પાછળનો ભાગ લઈ લેવાનો છે ને આ રીતે આપણે રાખી દેવાનું છે ને કાપડને વધારે રાખી ને કટિંગ આપણે કરી લઈએ, બરાબર? આ રીતે હું બતાવું તે રીતે આ રીતે, બરાબર? એટલે આપણે આગળ પાછળના ભાગ બંનેનું એકી સાથે કટિંગ થઈ જશે. વધેલું થોડું થોડું કાપડ હું કટ કરી લઉં છું આ રીતે.
આ રીતે આપણું બંને પાર્ટનું કટિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે કટિંગ થશે, બરોબર? આ રીતે આ રીતે કટિંગ થઈ ગયું છે. હવે આપણે ફ્રીલનું કટિંગ કેમ કરવું તે તમને સમજાવી દઉં. તમે જોઈ શકો છો આ સાડીનો આપણે જેટલો પાર્ટ વધેલો હતો તે મેં આ રીતે ફોલ્ડ કરેલું છે. આપણે પલ્લુમાંથી આપણે ઉપર કોઠાનું માપ લઈ લીધું છે, બરોબર? હવે આપણે ત્રણ ફ્રીલ વાળું આપણે બનાવવાની છે, બરોબર? તો કેટલી ગળીમાં મેં કાપડને ફોલ્ડ કર્યું સાડીને તે પહેલાં સમજાવી દઉં તમને. ચાર ગળી છે એટલે આપણા આઠ પાર્ટ છે, બરોબર? આ રીતે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ, બરોબર? એટલે ચાર ગળી છે. એ રીતે તમારે કાપડને ફોલ્ડ, આપણે જેટલું કાપડ છે એટલું આપણે ફ્રીલમાં યુઝ કરી લેવાનું છે. એટલે આપણે જેટલું કાપડ છે તે રીતે આપણે કાપડને ફોલ્ડ કરી લેવાનું, બરોબર? હવે કેટલી કેટલી આપણે લંબાઈ લેવાની છે ફ્રીલની એ સમજાવી દઉં. જૂનું અગિયાર અગિયાર ઇંચ આપણે રાખવાનું છે, બરોબર? તો અગિયાર ઇંચ આ રીતે માર્કિંગ કરી લેવાનું, અગિયાર ઇંચ. ટોટલ આપણી ત્રણથી ચાર ફ્રીલ બનશે, એટલે આપણે ટોટલ ત્રણ કરશું, વધશે તો આપણે ચાર પણ લઈ લેવાની છે, બરોબર? આ રીતે જેટલું કાપડનો આપણે પૂરેપૂરો ઉપયોગ કરી લેવાનો છે સાડીનો, જેટલો પાર્ટ બધા છે તે પ્રમાણે. તો અગિયાર અગિયાર ઇંચ હું માર્કિંગ કરી લીધું મેં, આ તમે જોઈ શકો છો. આ રીતે આ એક ફ્રીલનું આપણે કટિંગ કરી લઈએ, પછી એની ઉપર બીજી ફ્રીલનું રાખીને એવી ત્રણ ફ્રીલનું કટિંગ કરવાનું છે. આ રીતે હું બતાવું તે રીતે તમારે લઈ લેવાનું છે. આ બોલ્ડર વાળો ભાગ છે એ આપણે નીચે ભાગ આવશે, વચ્ચે આપણું પ્લેન આવશે ફ્રીલનો ભાગ, બરોબર? તો એ રીતે આપણે ગોઠવી લેવાનું છે. સિલાઈ જ્યારે કરીશ ત્યારે તમને સમજાવી દઈશ કેવી રીતના તમારે ફ્રીલ જોઈન્ટ કરવાની છે, કેવી રીતના ગેધરિંગ કરવું, ચપટીવાળી કરવી તો શું કરવું, એ બધી વસ્તુ તમને હું સમજાવી દઈશ. આ રીતે આપણે ફ્રીલને ઉપર રાખી દેવાની, બરોબર? આ રીતે આ રીતે રાખી આપણે બીજી ફ્રીલનું કટિંગ કરી લઈએ. એમાં વધઘટ ન થવું જોઈએ એનું ખાસ ધ્યાન દેજો. ક્રીઝે પણ નીચે કાપડમાં ન રહેવી જોઈએ, નકર તમારી ફ્રીલ નાના મોટી થઈ જાય, બરોબર? એટલે એનો ખાસ ધ્યાન રાખીને કટિંગ કરવાનું છે આપણે. આ રીતે સુંદર એકદમ ઘેરદાર આપણી કુર્તી બનીને તૈયાર થઈ જશે. બે ફ્રીલનું કટિંગ થઈ ગયું. હવે આપણે ત્રીજી ફ્રીલને લઈ લઈએ. આ રીતે રાખી દેવાનું છે કાપડની ઉપર, આ રીતે, બરોબર? આ રીતે રાખીને આપણે કટિંગ કરી લઈએ.
આ રીતે આપણે ત્રણે ત્રણ ફ્રીલ આપણી કમ્પ્લીટ થઈ ગઈ, બરોબર. આ એક ફ્રીલનું કાપડ વધેલું છે, તો આપણે ઘટે તો એમાં સાંધો લગાવી દેવાનો, બરોબર. તો આ રીતે આપણે ત્રણે ત્રણ ફ્રીલનું કટિંગ કરી લીધું મેં. એની પહોળાઈ તમને બતાવી દઉં. લંબાઈ તો આપણે અગિયાર ઇંચ રાખી, આ રીતે ચોવીસ ઇંચ આવે છે, બરોબર. એવી ત્રણ ફ્રીલ આપણે કમ્પ્લીટ કરી લીધી છે. આ રીતે આપણે કટિંગ કરવાનું છે ને પછી નેક્સ્ટ વિડીયોમાં હું તમને બતાવી દઈશ કે કેવી રીતના આની સિલાઈ કરવી, બરોબર. તો આને કેવી રીતના ફ્રીલને જોઈન્ટ કરવી, કોઠાનું કેવી રીતના ગળાનું ફિનિશિંગ લેવું, બધી વસ્તુ તમને સીવલેસ બાયનું કરવાનું છે. તો અહીંયા આપણે પાઇપિંગ મૂકવાની છે, તો કેવી રીતના મૂકવી, બધી વસ્તુ તમને નેક્સ્ટ વિડીયોમાં હું સમજાવી દઈશ. આ રીતે ભાઈઓ બહેનો ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલ છે. મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા, તેમાં કોલ કરીને મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.